હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો શ્રાવણ મહિનાના સોમવારની બધાને હાર્દિક શુભેચ્છાઓ. અને જો અમારે તો હવે ઝરમર વરસાદ જેવું આવે છે, શ્રાવણ મહિનાના હરવડા આવે છે. અને પરમ પૂજન રમે છે બે, અહીંયા ફ્રી થઈ ગયા છીએ અને દીદી રસોઈ બનાવે છે. ભાઈએ થોડીક વાર ગધેડો કર્યો તો ઓલી વસ્તુ લેવા માટે, પણ વાંધો નથી, હવે સ્કેચ પેન દીધી ને એટલે બે માની ગયા છે અને એવું હાલે છે બધું. પરમ, તું રિહાતે કેવું મોઢું કર? કેમ મોઢું કર તું રિહાત અહીંયા? એમ રિહાતું
બિચારો કેમ બન પરમ? બિચારો કેમ?
બિચારો થઈ જતો.
પરમ બિચારો.
અર મારો દીકરો બિચારો જોજી.
મમ્મા.
રિહાણો છો?
મમ્મા.
હા બેટા, બિચારો થઈ ગયો. અર
ના ના, રિહાણો છે, તું જોતો ખરી.
મમ્મા. મમ્મા.
હા બેટા, વાહ મા દીકરો, વાહ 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 વાહ
એ રિહાણો છે હો. હોમ હોમવર્ક થાય છે.
મમ્મા.
હાથી ક્યાં પરમ?
આઈ.
કોણે દોર્યો હાથી?
હાથીના હાથીના પગ ક્યાં?
બાય.
ક્યાં હાથીના પગ? ક્યાં એના એની પૂંછડી ક્યાં?
આયા. આઈ.
ઈ સૂંઢ.
એ તો સૂંઢ છે, એની પૂંછડી ક્યાં?
એ માડી, આ છોકરો રિહાણો લાગે છે. વાહ એ બાપા.
મારા કપડા એમને હકેલવાના પડ્યા છે.
Bye.
હમણાં એ તો ઉભરાઈ જાય.
Bye. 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 Bye.
ભાઈ, ચાલો તો હવે જમી લઈએ. સેવ ટમેટાનું શાક, ભાખરી અને તળેલું મરચું ને સાથે છે છાશ. જો હું બોલું? મો બોલો. ક્યાં ઘોઘા આવ્યા છે? ઘોઘા ક્યાં આવ્યા છે? જો ઘોઘા આવ્યા. ટીટોળી આવી જો, ટીટોળી કહેવાય એને, ટીટોળી ટીટોળી.
મોરલો બોલ્યો સાડા બારનો. કેટલા બધા ઘોઘા આવ્યા છે. જો ગઈ, નાખતો નહીં નીચે, છે ને લખણ ખોટો. હાલો હવે આને હુરાવો જ જો. આમ તો જો આખી ઓસરીની હાલત કરી નાખીશ, રમકડા રમકડા. જો આજે તો છે ને હોસ્પિટલ આવવું પડ્યું છે અને તબિયત કંઈક તાવ જેવું આવે છે ને હવે રિપોર્ટ કરાવ્યો છે, જો નોર્મલ આવી જાય તો સારું, નહીંતર તો આપણી તો હાઈતમ આઈટમ સુધરવાની છે. તો હું ને અશોક આવ્યા છીએ દવા લેવા, તો કે પહેલાં રિપોર્ટ કરાવી લ્યો, કેમ કે બે વર્ષ પહેલાં દિવાળી ઉપર જ ડેન્ગ્યુ થયો હતો ને ત્યારે તો બરોબર નવા વર્ષને દિવસે જ દાખલ થવું પડ્યું. તો હવે કીધું આ વખતે તો સાતમ આઠમ આવે ને એ પહેલાં જ આપણે સારવાર બધી લઈ લેવી છે, એટલે આપણી સાતમ આઠમ સુધરી નકર જાહે. હવે જોઈ રિપોર્ટમાં શું આવે, નોર્મલ જ આવશે લગભગ તો, પણ આ તો કીધું રિપોર્ટ ઉપર દવા લઈ તો સારું, પછી તહેવાર ઉપર ડૉક્ટર રજા ઉપર હોય તો મને ચક્કર આવે ને કળતર ને એવું હતું. તો હવે જો હોસ્પિટલમાં બેઠા છીએ ને રિપોર્ટની રાહ જોઈ છીએ હવે. ચાલો તો હવે આપણે ઘરે આવી ગયા છીએ, રિપોર્ટ નોર્મલ છે ને દવા દીધી છે ને છોકરી હાટુ નાસ્તો લઈ આવ્યા હતા, નાસ્તો કરે છે ને આ બધી દવા આવી છે. ઓઆરએસનું પાણી કરીને પીવાનું છે, પાણી ઘટી ગયું એમ કીધું કે ખાવા પીવામાં ધ્યાન રાખો. તો ચાલો હવે ફટાફટ પેકિંગ કરવાનું છે અને અશોક કે હું સાંજે તમને કે મમ્મીની આ સાતમ આઠમ કરવા મૂકી જઈશ. તો હવે આપણે ફટાફટ બધા જ કપડાં અને થેલા ભરી લેવાના છે અને ભાઈનું ઘોડિયું પણ ઇલેક્ટ્રિક લઈ જવું પડશે, કેમ કે એ ઘોડિયા વગર સૂતો નથી એટલે. તો ચાલો હવે બધું ફટાફટ પેકિંગ કરી લઈએ.